એ હલો, એ નોકર લઈ લો, નોકર, એ નોકર લઈ લો, નોકર લઈ લો, નોકર, નોકર લેવો હે?
હું હે ખમ્મા મમ્મીને પૂછું હો. મમ્મી, આ નોકર આવ્યો વેચવા.
અરે નોકરી માટે આવ્યો છું. હું છે અહીંયા?
તમને કોણે મોકલ્યો?
કોને મોકલો તને?
અરે મને અહીંયા નરેશ કનોડિયાએ મોકલ્યો. હા તો હું પછી? અરે હું નોકર છું, કામ ગોતવા નીકળ્યો છું. તમારે કામની જરૂર હોય તો રાખો, નકર આ હાલ્યો, મારે ક્યાં જરૂર છે?
અરે ઉભરા ઉભરા. મમ્મી, આપણે નોકરની જરૂર છે. ઓલાને કાઢ્યો છે અને રાખી લે, છેલ્લે જોઈ જો. હા તો તે ક્યાં ક્યાં નોકરી કરી?
મેં બધે નોકરી કરી છે. જો નરેશ કનોડિયાના ઘરે કરેલી છે, મમતા સોનીના ઘરે કરી, ફિરોઝ ઈરાનીના ઘરે કરી, વિક્રમ ઠાકોરના ઘરે નોકરી કરી. નામ જો 3-4 મહિના તો મેં મુંબઈ ધર્મેન્દ્રના ઘરે નોકરી કરેલી છે.
નહીં, આ બધાને પ્રૂફ હું તે અહીંયા નોકરી કરી?
પ્રૂફ માંગુ મારી પાસે. ઊભી રે, ઊભી રે. આજકાલની છોડીઓને પ્રૂફ દીધા વગર નહીં રહેવાનું. આ શું છે? આ જેણી, આ મમતા સોની છે ને, મમતા સોની, એને લચ્છી બહુ ભાવે દહીંની, એટલે આ દહીંની લચ્છી હું એને આ જેવણીથી ખવડાવતો, બરાબર? આલે ડોશી પકડ. બીજી વાત, આલે આ શું છે? તાવેથો. આલુના પરોઠા. વિક્રમ ઠાકોરને આલુના પરોઠા ફેવરિટ. હું એને આલુના પરોઠા બનાવીને આ તવેથાથી શેકીને દેતો. આલે પકડ છોડી. નરેશ કનોડિયા. આલે, આને શું કહેવાય? આ શું છે?
પાટિયું.
આ ભાત્યાથી નરેશ કનોડિયાને વઘારિયા ભાત એટલા મસ્તીના, એટલા મસ્તીના બનાવતા ને, આમ જો નરેશ કનોડિયો સાટવા મળતો નહીં, આંગળા એટલા મસ્તીના ભાત્યા બનાવતો.
શું પાટિયું?
હું એવું આ ભાત્યું છે, આ નરેશ કનોડિયાના ઘરનું છે. લે ડોશી પકડ. હાલે બાય. અને આ આલે
આ શું?
ધાર્યું, દાંતડું કહેવાય ધાર્યું. ફિરોઝ ઈરાનીના ઘરેથી લીધું હતું. ફિરોઝ ઈરાની જાને કે મારી નાખું, તોડ નાખું, મારી નાખું, તોડ નાખું. આમ જો સાના મુનાને મને ગિફ્ટ આપ્યા. હાલે પકડ છોડી. અને આ છેલ્લું સબૂત,
હે
આલે એ હાથ નહીં હથોડા હે. ધર્મેન્દ્રના ઘરેથી લાવ્યો, ધર્મેન્દ્રના ઘરેથી.
હે,
હા, ઓલો સની દેઓલ ડાયલોગ તો હાથ હથોડો છે, યા હથોડો ધરમવીરમાં ધર્મેન્દ્ર આનો યુઝ કરેલો છે. આ હું નથી લઈને આવ્યો. હાલે ડોશી પકડ. આ મારા બધે પ્રૂફ છે.
ઈ તો ઠીક, પણ બધું તે જોઈરું કેવી રીતે અહીંયાથી?
એ બોલતી નહીં હો બે, તમને બેન હું સોર લાગુ? સોર્યું નથી મેં. આ હું જેના ઘરે કામ કરું ને બધા મને ભેટ આપે, ગિફ્ટ આપે, અને બધાને ઘરેથી ગિફ્ટ લાવેલો છું. લાવો હવે, લાવો, નાખજો અહીંયા.
હાલે હાલે, આ રાખ તારી પાસે.
હા હા, હવે હાલે.
વિશ્વાસ આવ્યો? હા,
હા તો તું પગાર કેટલો લઈશ?
પગાર કેટલો?
પગાર એક કામ કરો, 45,000 રૂપિયા આપી દેજો.
હે 45,000 કે નોકરનો પગાર ભાડો તે ક્યાંક વ્યાજબી રાખ.
તો એક કામ કરો, 200-300 ઓછા આપજો, બીજું શું હવે?
હા તો હાલ ને 1500 તમ તાર.
આવું આને કાંઈ સમજાવો, છોડીને કાંઈ સમજાવો.
છેલ્લા 1000 રૂપિયા મળશે, કરવું છે કામ?
એવું ન હાલે તમારું રહ્યું મારું રહ્યું. એક કામ કરો, 1200 રૂપિયા આપી દેજો.
હારું હાલ, 1200 રૂપિયા.
હા નહીં મમ્મી, હા આપણને કેવો અસલ મજાનો નોકર મળી ગયો.
હા હો,
ઓલો જૂનો હતો એ તો 5000 રૂપિયા પગાર લેતો.
ભલે ને લેતો, આપણે ક્યાં દઈ દીધા.
હે અંગના મે બાબા, હાલે એટલે એક પગ આગળ આગી રામ પગ લઈને આ આવી ગયા. લો બિસ્કિટ ખાઓ.
એ કા બિસ્કિટ હું કામ લીધી?
આપણે શું વાત થઈ હતી?
હું
આપણે હું સોખવટ કરી હતી ને મેં તમને કે તમે જ્યાં બેહો ત્યાં તું બેહીશ અને તમે જે ખાઓ એ તું ખાઈશ.
બે
બે બેનું લાગો તમે, બહુ સારું તમારે શરીર હાંસું.
હે
આ તો તમારી નાની બેન લાગે, આ 18 વર્ષની ને તમે 22 વર્ષના.
હું તો 18 વર્ષની છું.
તમારી છોકરી તો જોરદાર મમતા સોની જેવી લાગે, હિરોઈનમાં હાલી જાય એવી છે.
હે હાચું કા?
તો હમણાં બે ચાર ડાયરેક્ટરને ફોટા મોકલી દો, હિરોઈન બની જાય. બોલ. હા હાલો,
લાય WhatsApp number આપ, લાવ. હવે સાની માનીની બેસ ને કઈ હિરોઈન થવા નથી જાવ. જાય તું તારું કામ કર.
એમ હું નહીં કરું. મેં કીધું તું ને કે તમે જે કરશો એ હું કરીશ, તો આ કામ કરે તો જ હું કામ કરીશ, હું એકલો એકલો કામ નહીં કરું.
તો જય મોની, થોડું ઘણું કામ કરે. હું કામ?
આપણે શું વાત થઈ હતી?
હાલ
હાલ હાલે લઈ લે, આપણી ઝાડુ લઈ લે, હું પોતું મારી દઉં. હાલ હાલ વાલ રાખ. હાલ હું કે
એ હું કહું, એ હું તને હાચું કા મમતા સોની જેવી લાગુ?
અરે હાથ છે, તું બહુ મસ્તી લાગે. આમ જો તું દૂધનો અંબાર છો. તારી મમ્મી આ પાડે ને હમણાં તારા ફોટા ડાયરેક્ટર મોકલું ને તો તું હિરોઈન બની જાય એમ છો.
હા હે આ તો અત્યારે પાડી લો ને, આપણે ફોટા જ નથી.
હા, તારી મમ્મીને ખબર વગર પાડી લો.
ઓય ઓય, આ હું છે બધું?
અરે આ હેઠે પડતી હતી તો મેં એને પકડી લીધી.
ઊભી થાય કા હા ઊભી હાલ જા ઘરમાં, બહાર ન નીકળતી હવે.
આ ડોશી મારો મેળ નથી પડવા દેતી.
તને મેં કામ કરવાનું કીધું તું, આ બધું હું કરતો તો?
હું તો પડી હતી ને ખાલી પકડી મેં.
હવે સાની માની ના કચરો વાળવા માંડ જા.
હારું હાલ તું
હવે જો હું જાઉં છું બહાર, બાયણું ખોલ્યું તો તારું થોબડું તોડી નાખીશ.
મારો હું વાગે એમાં?
બાયણું ન ખોલતોય ગમે એટલું કે તોય.
હારું નહીં ખોલું, જાઓ. દિલ એસા કિસીને મેરા તોડા.
ઓય દરવાજો ખોલ.
ના, તાર મમ્મીએ મને એમ કીધું તારું થોબડું તોડ નાખીશ તું દરવાજો ખોલીશ ને તો.
કા હવે તો કીએ તું મને લાઈક નહીં કરતો?
લાઈક તો હું તને બહુ કરું છું, તું મને લાઈક કરે છે?
અરે બહુ જ કરું, તું મને પ્રેમ નહીં કરતો?
બહુ કરું છું. તું
દરવાજો ખોલ.
પેલા મને આઈ લવ you કે તો.
I love you.
hi हाय तड़प तड़प के इस दिल से आह निकलती रही, मुझको सजा दी प्यार की, ऐसा क्या गुनाह किया। એમનો ખોલું, પેલા એક પપ્પી આપતો.
જાને ખોલ ના હવે, એ બધું આગળ થઈ ગયું.
આ હાલ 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 ખોલવા જાય છે હાથી. આ ઈ ઓ ઓ ઈ મેરા દિલ ના તોડો.
ઓય આ તમે બે શું કરો છો?
અરે અમે બી ખાલી વાતો કરતા હતા,
તને ના નથી પાડી દરવાજો ખોલવાની?
પણ એને બહુ રોવા મળી એટલે મેં ખોલ્યું.
ઊભો રહો તું, ઊભો રે. તમને માર્યા પહેલા તમારે મારા ગાલ ઉપર થપ્પડ મારી જશે. પણ આ એક નોકર આટું તું તારી મારે બાધસ. ઈ નોકર નથી, ઈ હીરો છે મારો. મારા માંગનું સિંદૂર છે.
એક ચૂટકી સિંદૂરની કિંમત તમે શું જાણો? અહીં અહીં હાલ ને, મારે તારું કામ છે. હાલ. ત્યાં બધી હું આદરી છે?
મેં કાંઈ આજે મેં શું કર્યું?
મને ખબર છે તમારા જેવા ગરીબ અમારા પૈસાદારની દીકરીઓ ઉપર તમારી નજર હોય છે. બોલતા રહીને મૂકવાના કેટલા પૈસા જોઈશે?
મારે છે ને કાંઈ પૈસા નથી જોતા, બરાબર? પણ જે મેં જે અત્યાર લગીના જે 5 નોકરોના પૈસા જમા છે ને, એને તમે ખોટું બોલી બોલીને પૈસા પડાવી લીધા છે ને.
છોટી માલકીન, છોટી માલકીન,
હા,
શેઠાણી ક્યારે આવશે?
ખબર નહીં, હજી વાર લાગશે.
મારે આજ પગાર લેવાનો હતો. આજે મહિનાની છેલ્લી તારીખ છે ને, તો હું એની વાટે છું. મારું બધું જ કામ થઈ ગયું છે.
હા, એ આવશે એટલે કહીશ.
ઠીક છે માલકીન,
શું હે?
હવે ક્યારે આવશે? મારા ઘરે છોકરા વાટ જોતા હશે. મેં મારા ઘરનાને કહીને આવ્યો હતો કે આજે હું પગાર લઈને આવીશ તો ઘરનું બધું જ રાશન લઈને આવીશ.
તો હું શું કરું?
લોકો મારી વાટ જોતા હશે. ક્યારે આવશે શેઠાણી?
કીધું જ ખરા, 2 કલાક થાય. ઘડી ઘડી હું પૂછપૂછ કરો? તમે કામ કરો, જાઓ.
સારું
એ મમ્મી,
હા બેટા,
ઓલો રહ્યો ની પગાર માંગતો તો.
તને આપણા પ્લાનની ખબર જ છે ને?
માલકીન, હું તમારી જ વાટ જોતો હતો.
હા બોલો ને. હા બોલો.
આજ મહિનો પૂરો થયો ને તો મારે પગાર લઈ જવાનો છે.
પગાર હારું, હાલો હું કંઈક કરું.
મમ્મી, મારી વીંટી ખોવાઈ ગઈ છે.
હા, ક્યાં ગઈ તારી વીંટી?
મેં ફ્રીજ ઉપર જ મૂકી હતી.
તો તને નથી યાદ?
ના, હા, આમને જ લીધી હોય.
ના, મેં આખું ઘર સાફ કર્યું, મેં ફ્રીજ સાફ કર્યું, મને ક્યાંય વીંટી જોવા નથી મળી. મને ખબર નથી કે વીંટી ક્યાં છે.
તમે ફ્રીજ લઈ મંડરાતા હતા ને, આમને જ લીધી હશે. ક્યાં એની નજર હતી? બે દિવસથી હું જોતી હતી, ત્યાં જ જોતા હતા.
લીધી હોય તો પાછી આપી દો, 15,000ની વીંટી છે.
નહીં નહીં માલકીન, મેં વીંટી નથી લીધી. મેં ગરીબ માણસ છીએ, પણ ચોર નથી. આવો આક્ષેપ મારા પર ન નાખો.
તે આપણા ઘરમાં અમાર બે સિવાય બીજા તમે જ છો.
ના માલકીન, મેં વીંટી નહીં ચોરી, મેં ભાળી નથી.
હા, સાચું સાચું બોલો ને, કહું પોલીસ વાળાને બોલાવું છું.
હા બા.
નહીં નહીં, પોલીસને નહીં બોલાવતો, મને મારો પગાર આપી દો મારા પૈસા.
હવે પગાર વાળા હું થાવ છું? એક તો 15,000ની વીંટી લઈ લીધી ને બહાર નીકળો, બહાર નીકળ.
નહીં નહીં, અરે મને મારો પગાર આપો ને,
આ નીકળો તો બહાર. હાલો હાલો, આમ નીકળો.
મને મારો પગાર.
હાલો,
પોલીસ વાળા.
અરે અરે કિશોર કાકા, શાંતિ રાખો. રોમાં રોમાં 5000 રૂપિયા લેવાના છે ને? એક મિનિટ રહો. હાલો, 5000 રૂપિયા બસ.
હું કઈ કામ મળે ને તમને પાછા આપી દઈશ,
અરે કાકા, કાંઈ વાંધો નહીં, કાંઈ ઉતાવળ નથી. ન થાય ને તો મારે નહીં જોતા, બરાબર?
આપી દઈશ ભાઈ.
પણ તમે ક્યાં નોકરી કરતા હતા?
ઓલી જમના બેન ઘરે કરતો તો આજે એક મહિનો પૂરો થયો, પૈસા કોઈ.
કાંઈ વાંધો નહીં, તમે જાઓ. એ જમનાળીને તો હું જોઈ લઈશ હવે. બહુ ગરીબોના પૈસા લૂંટે છે ને, હવે જો જમના ડોશીનો શું વારો થાય છે. એ પાંચે પાંચ નોકરનો પગાર આપી દો વ્યાજ સહિત, એટલે હું તમારું ઘર છોડીને ચાલ્યો જાઉં.
હારું, તું અહીં ઊભો રહે, હું લેતી આવું.
હા તો લેતા આવો.
આ લે, 20,000 છે, 15,000 પગાર થતો તો 5,000 વ્યાજ સહિત તને આપું છું, બધાને આપી દેજે. અને હવે પછી તારો તું આ બાજુ ઘરમાં ન દેખાતો, મારા ડેલાની બહાર ન ફરકતો.
હારું સારું, હાલ વાંધો નહીં.
હારું હાલો.
મને ખબર છે કે મેં તમારી લોકો સાથે એક રમત રમી છે. નોકર બનીને આ ઘરમાં આવ્યો છું, કારણ કે મારે કોઈની રમત નહોતી રમવી. પણ તમે લોકો એક ગરીબના પૈસા પડાવી લેતા હતા. આખો મહિનો ગરીબ પાસે કામ કરાવો અને પછી છેલ્લે જ્યારે એને પગાર દેવાનો થાય ને ત્યારે તમે મા દીકરી એની પર ખોટો આરોપ નાખી અને ખોટો ચોરીનો ગુનો નાખી અને એ બેના પૈસા ન દેવા પડે ને એટલા માટે તમે એને કાઢી મૂકતા હતા. પણ તમને ખબર છે કે એ ગરીબોને કેટલું દુઃખ થતું છે? અરે એના છોકરાની ફી, એના ઘરનું રાશન લેવાનું હોય અને એવા માણસોના પૈસા તમે પડાવ્યા છે. એટલા માટે મારે આ રમત રમવી પડી. બાકી હું કાંઈ ખોટું નહોતો બોલતો. હું ખરેખર મારે ફિલ્મ લાઈનમાં ઓળખાણ છે. આ બધા હીરાના કલાકારો સાથે મારે એમ જ ઓળખાણ છે. એનું કારણ છે કે મોની, હું પણ ફિલ્મમાં કામ કરું છું. યુટ્યુબમાં મારા બહુ વિડીયો આવે છે Gujju વિકુડો તરીકે, અને મેં ઘણા બધા વિડીયોમાં કામ કર્યું છે. એટલા માટે આ તો ખાલી આ ગરીબ માણસના પૈસા ન પડાવી લો ને તમે, એટલે ગરીબના પૈસા પડાવી ન જાય એના માટે મેં આ રમત રમી હતી. પણ મોની, મેં તારી સાથે રમત નથી રમી, તને તો મેં સાચો પ્રેમ જ કર્યો છે અને તારા માટે હું ગમે તે કરવા તૈયાર છું. પણ મેં આ ગરીબના પૈસા લેવા માટે તારી માને વચન આપ્યું હતું કે હું તારું ઘર છોડીને જતો રહીશ, તારી દીકરીને છોડીને જતો રહીશ. એટલા માટે મને માફ કરજે, હું તને છોડીને જાઉં છું.
વિક્રમ, મને છોડીને ન જા પ્લીઝ, પ્લીઝ વિક્રમ. કયો ને મમ્મી, વિક્રમને રોકાઈ જાય. જો વિક્રમ જતો રહેશે ને તો હું પણ જોડે જતી રહીશ. વિક્રમ, આ એક આની માં કહે છે, તું રોકાઈ જા પ્લીઝ.